અમેરિકાથી ડૉક્ટર ધારોર, તમારો સવાલ છે, બેન ધ્યાનમાં મને કમરના પાછલા ભાગમાં નાભીની નીચે શીતલતાનો અનુભવ થયો. બીજા એક વખત મૂળાધાર ચક્રમાં હૃદય ધબકતું હોય એવા જોરદાર ધબકારાનો અનુભવ થયો. તો બેન આ બધું શું છે? બેન ધ્યાનમાં જ્યારે એકાગ્રતા આવે છે ને, મન વચન કાયા સ્થિરતાને પામે ને, ત્યારે સૂક્ષ્મ બનેલું મન આવી સંવેદનાનો અનુભવ કરી શકે છે. આ બધી એક પ્રકારની સંવેદના જ છે, બીજું કાંઈ નથી. એમાં આશ્ચર્ય પામવા જેવું પણ કાંઈ નથી કે હર્ષ શોક પણ કરવો નહીં. ઘણા સાધકોના અલગ અલગ પ્રકારના અનુભવના ફોન અને મેસેજ આવતા હોય છે, એટલે દરેકને સમજવા માટે આ કોમનમાં જવાબ આપી રહી છું. બાકી દરેકને પર્સનલમાં એમનો જવાબ આપું જ છું. તો આ સંવેદના શું છે એ પણ સમજો. આ સંવેદના બીજું કાંઈ નહીં પણ ઉદીરણામાં આવેલા કર્મ છે. જ્યારે તમે મન વચન કાયાથી સ્થિર છો એટલે નવા કર્મ આવતા અટકી ગયા છે, એ સંમત થયા છે, ત્યારે આ જૂના કર્મ પ્રગટ થાય છે. પણ પ્રગટ થઈને જશે ક્યાં? તમે તો મન વચન કાયાથી સ્થિર છો, એટલે તમારા શરીર પર સંવેદના રૂપે પ્રગટ થશે. સંવેદના થાઉઝન્ડ્સ ઓફ પ્રકારની હોય, કોઈ પણ પ્રકારની સંવેદના હોઈ શકે. અને શ્વાસોશ્વાસ પર મન ટેકવવાથી મન એટલું સૂક્ષ્મ બન્યું છે કે આ સૂક્ષ્મ સંવેદનાનો અનુભવ કરી શકે છે. આવા અનુભવ વખતે શું કરવું? ન્યુટ્રલ રહેવું, ક્ષમતામાં રહેવું, અનિત્ય ભાવનામાં રહેવું ખૂબ જ જરૂરી છે. તો ઉદયમાં આવેલું આ કર્મ નીજરીને ચાલી જશે. પણ જો એને રાગ દ્વેષનો ટેકો આપ્યો, બહુ ગમી ગયું, શું થયું, અરે આ કેમ આવ્યું, આ જતું રહે તો સારું, આવો રાગ કે દ્વેષનો જો ટેકો આપ્યો તો કર્મનો ગુણાકાર થઈ જશે. બહુ નાજુક સાધના છે. મારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બે એ વાંચીને સમજીને આગળ વધજો, ન ખ્યાલ આવે તો પૂછજો. જ્યારે જે અનુભવ થયો તેને તે ક્ષણની સચ્ચાઈ તરીકે સ્વીકાર કરી બીજી ક્ષણે ભૂલી જાઓ. એમાં રમણતા નહીં કરો.
વારંવાર એને યાદ નહીં કરો, એને ઘૂંટો નહીં, નહીં તો રાગના કર્મના ગુણાકાર થઈ જશે, કાં તો દ્વેષના કર્મના ગુણાકાર થઈ જશે. બેઠા હતા કર્મ નિર્જરવા, ઊભા થયા કર્મના ઢગલા કરીને. એટલે બહુ સમજીને આ સાધના કરવાની છે, એમાં રમણતા નથી કરવાની. પણ જ્યારે જે પણ આવ્યું, જે પણ સંવેદના આવી, આ બધા અનુભવ એક પ્રકારની સંવેદના છે જે કર્મ ઉદીરણામાં આવ્યા છે અને એને ક્ષમતા ભાવે ન્યુટ્રલ બનીને નિર્જરવાના છે. ઓકે.